નમસ્કાર મિત્રો, RK ઓનલાઈનમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરશું NMMS સ્કોલરશીપ યોજના 2025 વિશે. National Means cum Merit Scholarship yojana કહેવામાં આવે છે આને, કે જે આપણા ગુજરાત રાજ્યમાં જેની નબળી આર્થિક સ્થિતિ હોય અને ભણવામાં હોશિયાર હોય તેવા વિદ્યાર્થીઓ કે જે ધોરણ 8માં અભ્યાસ કરે છે. આ યોજના ફક્ત ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે જ છે કે જે વિદ્યાર્થી ધોરણ 8માં અભ્યાસ કરે છે તે આ યોજનામાં ફોર્મ ભરે, પરીક્ષા પાસ કરે અને મેરિટ લિસ્ટમાં આવી જાય તો તેને ધોરણ 9, 10, 11 અને 12, 4 વર્ષ સુધી દર મહિને 1000 રૂપિયા સ્કોલરશીપ એને ખાતામાં જમા થાય અને ટોટલ 4 વર્ષના એને 48,000 રૂપિયા મળવાપાત્ર થશે આ યોજનામાં, જો મેરિટ લિસ્ટમાં આવે તો. હવે જે આ યોજના છે તેની તારીખ જાહેર થઈ ગઈ છે. 1/1/2025થી 11/1/2025 સુધીમાં આ ફોર્મ ભરી નાખવાનું છે. પરીક્ષા માટેની ઓનલાઈન ફી છે એનો સમયગાળો છે 1/1/25થી 13/1, એટલે કે 11 તારીખ સુધી ફોર્મ ભરાશે અને 13 તારીખ સુધીમાં તમે આની ફી ભરી શકો. આ ફીમાં તો ઓબીસી કેટેગરીમાં આવતા હોય તેના માટે, જનરલ ઈડબ્લ્યુએસમાં આવતા હોય તેમને 70 રૂપિયા છે અને એસસી કેટેગરીવાળા માટે 50 રૂપિયા છે, એટલે ફી બહુ વધારે નથી. પછી આની જે પરીક્ષા તારીખ છે તે 16/2/2025 સુધી છે, બરાબર. અને જે તેજસ્વી વિદ્યાર્થી હોય, ભણતરમાં સારા હોય તો આમાં ફોર્મ ભરીને જો મેરિટ લિસ્ટમાં આવી જાય તો તેને 48,000 રૂપિયા 4 વર્ષ સુધીમાં ટોટલ મળવાપાત્ર થશે. હવે આ યોજનામાં પરીક્ષા દેવા માટે ત્રણ શરત છે, એમાં લાયકાત તમને બતાવી દઉં. હવે જે ધોરણ 8માં જે વિદ્યાર્થી અભ્યાસ કરે તે સરકારી પ્રાથમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓમાં, જિલ્લા પંચાયત હોય, મહાનગરપાલિકા હોય, નગરપાલિકા શાળા તથા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા જ વિદ્યાર્થીઓ આ એનએમએમએસની પરીક્ષા આપી શકશે. પછી બીજી શરત એ છે કે જનરલ કેટેગરી તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓએ ધોરણ 7માં ઓછામાં ઓછા 55% ગુણ મેળવેલ હોવા જોઈએ અથવા એના સમકક્ષ ગ્રેડ મેળવેલો હોવો જોઈએ. પછી અનુસૂચિત જાતિ છે, એસસી કેટેગરી કે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ હોય તો તેને ધોરણ 7માં ઓછામાં ઓછા 50% ગુણ અથવા તેના સમકક્ષ ગ્રેડ મેળવેલો હોવો જોઈએ, તો જ પાછા આમાં પરીક્ષા આપી શકશે.
પછી જે વિદ્યાર્થીઓ ખાનગી શાળાઓ કે પ્રાઇવેટ સ્કૂલમાં ભણતા હોય, સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ હોય, કેન્દ્રીય વિદ્યાલય, જવાહર નવોદય વિદ્યાલયમાં ભણતા હોય અથવા જે શાળાઓમાં કે જ્યાં રહેવા, જમવા અને અભ્યાસની સગવડ પૂરી પાડવામાં આવતી હોય તેવી કેન્દ્ર અથવા રાજ્યની સંસ્થાઓ દ્વારા ચાલતી નિવાસી શાળાના વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં આવેદનપત્ર ભરી શકશે નહીં, એટલે કે આ યોજનામાં તે જોડાઈ શકશે નહીં. આ એની શરત છે. હવે આપણે જોઈએ કે આમાં ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોઈએ. પેલું તમામ વિદ્યાર્થીનું આધાર કાર્ડ, પછી વિદ્યાર્થીનો સ્કૂલમાંથી જે ડાઇસ કોડ આપે તે ડાઇસ કોડ, પછી લિવિંગ સર્ટિફિકેટ અથવા બોનોફાઇડ, પછી આવકનો દાખલો. પછી આવકનો દાખલો છે એમાં પછી મર્યાદા છે કે 3,50,000થી વધારે આવક તેના પિતાની હોવી ના જોઈએ, બરાબર. પછી શાળાનો ડાઇસ કોડ. પછી આમાં થોડીક વધારાની વિગત એવી માંગે કે ભાઈ પિતાનો વ્યવસાય કેટલું, વ્યવસાય શું છે અને શિક્ષણ કેટલું છે, પછી માતાનો વ્યવસાય શું છે અને શિક્ષણ કેટલું છે. એટલે એવી બધી ભાઈઓ અને પોતાના બહેનોની પણ એ ટોટલ કુલ ઘરના સભ્યો કેટલા છે તમામ વિગત આમાં ભરવાની રહેશે. પછી મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અને એક પાસપોર્ટ ફોટો. હવે જે વિદ્યાર્થીનો જાતિનો દાખલો છે કે સમજી લો કે અત્યારે તમારી પાસે હાજરમાં નથી તો તાલુકામાં જઈને તમે કઢવી શકો અથવા સ્કૂલમાંથી અલગથી એ લોકો બોનોફાઇડમાં ઉલ્લેખ કરીને આપશે જાતિનો, તે ચાલશે. પણ જો મેરિટ લિસ્ટમાં આવી જાય અને પાસ થઈને કમ્પ્લીટ થઈ જાય તો પછી તાલુકા લેવલનો જાતિનો દાખલો આપણે કઢાવવો પડશે. પછી આ ફોર્મ ક્યાં ભરવું? ફોર્મ અત્યારે ઉપરથી આદેશ જ છે કે જે વિદ્યાર્થી જ્યાં સ્કૂલમાં આઠમા ધોરણમાં અભ્યાસ કરે છે તે સ્કૂલને જ જવાબદારી આપી છે. છતાં તમે પોતાની રીતે ઓનલાઈન ભરી શકો અથવા જે પણ કોઈ ઓનલાઈન કામગીરી કરતા હોય ત્યાં જઈને પણ આમાં ફોર્મ ભરી શકો. જે વિદ્યાર્થીઓ આઠમા ધોરણમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓને જાણ કરજો, વિડીયો શેર કરજો અને લાઈક કરજો. Thank you.
Yeah.